જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો મિત્રો, તમે કાલના વિડીયોમાં ના જોયું કે આપણે વાડીએ ગયા હતા ને આપણે કાકા કોલેબરેશન કર્યું હતું, એટલે આપણે ગયા હતા કાલે વાડીએ. તો આપણે હવે જવું છે અત્યારે આપણે ભાઈબંધ આપણે ભાઈબંધ છે, આપણે ગામમાં જઈએ છીએ, તો અહીંયા આપણે જવું છે. અને આ રહી જો આપણી ગાડી, આપણે ગાડી લઈને અહીંયા જશે, થોડુંક જ થાય, બાજુમાં જ થાય. તો અહીંયા આપણે જઈ અને મુલાકાત કરી. ઘણા ટાઈમથી હું ગયો નથી ભાઈબંધનગર, તો હાલો આપણે જઈ, let's go. તો મિત્રો, હું નતો કહેતો, હું મારા ભાઈબંધનગર આવ્યો તો આપણે બીજે ભાઈબંધ મોજ ને ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ.
અમારો ભાઈબંધ છે મકવાણા કિશન, તો એને સપોર્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, એટલે બને એટલે તમારાથી પ્રયત્ન કરજો.
તો મિત્રો, આપણે ઘણી વાર અહીં બેઠા ને, હાલો આપણે પછી મળ્યા.
ભલે ભલે
ભલે ભલે, હાલ મિત્રો પછી મળ્યા.
ભલે ભલે.
તો હાલો આપણે આપણી ગાડી લઈને જઈએ હવે ડાયરેક્ટ ઘરે. તો મિત્રો, આપણે એને ફાઇનલી આપણે ભાઈબંધ દોસ્તાર આગળ ગયા હતા ને, તો થોડીક વાર આપણે અહીંયા બેઠા હતા ને પાછા આપણે એને ઘરે આવતા રહ્યા છીએ. તો હાલો આપણે બપોરે બપોરા કરી લઈ ને પછી આપણે ક્યાંક જવાનું આપણે પ્લાનિંગ કરશી. એટલે તો મિત્રો, બપોરાને બધું કરી લીધું છે. તો મિત્રો, આપણે એને અત્યારે જવાનું હોય કાજૂર્ડા, કાજૂર્ડા ને ડીઝલ લેવા જવાનું હોય. તો હાલો આપણે ડીઝલ લેવા જઈએ અને અહીંથી તો 5-6 કિલોમીટર જેવું થાય છે. તો હાલો આપણે જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે જો ડીઝલના બધા ડબલાની બધું ભરી લીધું છે. હાલો આપણે હવે જઈને ડાયરેક્ટ ઘરે. અરે બે ડીઝલના ડબલા છે અને આ પેટ્રોલનો ડબલો છે આ રીતે. હાલો આપણે ઓલા ભાઈ બનાવવા પાણી પીને આવે ને પછી આપણે જઈએ ઘરે ડાયરેક્ટ. તો ફાઇનલી આપણે એને ડીઝલ લઈને આવી ગયા છીએ અને અત્યારના વાગી રહ્યા છે 2. હાલો આપણે હવે ઘરે જઈએ. તો ઘરે પહોંચી ગયા છીએ આપણે.
A few moments later.
તો હાલો મિત્રો, કેમ છો બધા? આપણે જો અત્યારે હવે જઈ રહ્યા છીએ આપણે, અત્યારે આપણે જઈ રહ્યા છીએ વાડીએ, તળાવ આપણું છે ને આપણે ઓલો જો આ રે ઓલા મોટા આપણે વ્લોગ અરે. તો આપણે બધા ભેગા બધા જઈએ છીએ હવે.
મિત્ર, આ
હર્ષદી ડિજિટલ બ્લોગ્સને તમે પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ભાઈ એ પ્રદ્યુમનભાઈ દુકાને, પ્રદ્યુમનભાઈ અને આપણા વ્લોગર harsiddhi vlogs ને પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
ભાઈ ને કેમ આવ્યો હવે?
તો મિત્રો, આપણે અત્યારે ફાઇનલી આપણે આવ્યા હતા પ્રદ્યુમનભાઈની દુકાને. તો તમે જોઈ શકો છો યુટ્યુબ પર એ લકી ગોસ્વામી કરીને એનું ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna.
મિત્રો, તમે જોઈ શકો છો, હજી આ બધા છે ને એકલા એકલા માંડવી ખાઈએ, અમને કઈ કહેતાય નથી. હવે માંડવી ખાઈએ, જોઈ લ્યો, આપણા કાકા જોઈ લ્યો. તો મિત્રો, આપણે આવ્યા હતા આની માંડવીને આની કપાસમાં અંદર આવ્યા હતા. તમે જોઈ શકો છો બધું માંડવીને બધું. આપણા મુનાભાઈ છે ને બ્લોગ ઉતારે છે, પણ એને બ્લોગ ઉતારવા તો આપણે વાડીએ આવ્યા હતા કે હાલો બ્લોગ ઉતારે, તો મેં હાલો વાડીએ લઈ જાય. એ બ્લોગ ઉતારે ને હું આની બધા સિનેમેટિક શોર્ટ્સ ને એ બધું લેતો હતો. તો મુનાભાઈ, મોજ ને મોજ પડી ગઈ ને? કાંઈ ઘટે તો વાંધો નહીં, કરી દેજો લાઈક, શેર, સબસ્ક્રાઈબ મુનાભાઈની ચેનલને. આપણા મુનાભાઈ છે ને ચીપડું ખાય છે, ચીપડામાંથી બી સાફ કરે છે. મેં એને કાપવા માટે એને શું કર્યું ખબર? આ વાયરમાંથી એને ગઈને ચીપડું કાપી દીધું હતું. <laughs> જોઈ લે મુનાભાઈ, કેમ હે ચીપડા, કેમ હે મુનાભાઈ? તો વાંધો નહીં ભાઈ. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. આપણે અત્યારે એને વાડીએ આવ્યા હતા ને આપણે ભેગા આવ્યા હતા આપણા મુનાભાઈ. મુનાભાઈ આપણે યુટ્યુબર છે ને, કંઈક 750 જેવા સબસ્ક્રાઈબર છે યુટ્યુબ ચેનલમાં, તો એને સબસ્ક્રાઈબ કરી દેજો ને. આ તમે બધું દેખાય કપા અને બધું.
અને અમારા મકવાણા કિશન બ્લોગને પણ સબસ્ક્રાઈબ ને લાઈક ને શેર કરજો. એ પણ સારો વિડીયો બનાવે છે, એને સપોર્ટ ફૂલ કરજો મિત્રો.
હા, સપોર્ટ કરજો ને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક શેર.
તો મિત્રો, તમને કેવો લાગ્યો આજનો વિડીયો? આપણે આજનો વિડીયો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.
અને મિત્રો, આ કિશન મકવાણા બ્લોગને પણ લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. એ પણ સારા વિડીયો બનાવે છે, એને પણ સપોર્ટ ફૂલ કરજો મિત્રો. જય હિન્દ, જય ભારત.